સો કેમ છો? નમસ્કાર. આજના વિડીયોમાં સ્વાગત છે બધાનું. નમસ્તે. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું સેકન્ડ હેન્ડ ગાડીઓ. આજના વિડીયોમાં તમે એક ઘરમાં ગાડી વસાવી છે, ક્યારના સપના જોવો છો યાર, એક ગાડી લાવી છે, ગાડી લાવી છે, પણ સપનું પૂરું કરવું હોય ને તો સારી સારી ગાડી હોય ને એ જ લેવાય. અને હા, આજના વિડીયોમાં તમને તમારું સપનું પૂરું તમે કરવા જઈ રહ્યા છો તો વસ્તુ સારી ના આપીએ આપણે. આજના વિડીયોમાં તમારા ફાયદા માટેની ગાડીઓ બતાવવાની છે. આજે મારી પાસે ઇકો પણ છે ને બીજી એક પણ છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, ચેનલમાં કોઈ નવું આવી હોય ને તો એ તો ખબર જ છે, આપણા સારા સારા કોમેડી અને એકદમ યુઝ એકદમ ગાડી લઈ શકાય એવા વીડિયો આવે છે. તો લેવા માટે, ખરીદવા માટે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો અને જણાવી શકો છો. ચાલો ગાડીઓની શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં પેટ્રોલવાળી ગાડી છે, ઇકો બતાવવાનો છું હો પણ આજના વિડીયોમાં. ચાલો હવે જોઈએ. હવે નંબર વન, હવે આ ગાડી જોઈ શકો છો, ત્રણ નેવુંમાં વેચવાની છે, ત્રણ લાખ નેવું હજારમાં વેચવાની છે. બે હજાર પંદર મોડલ, એસી પેટ્રોલવાળી ઇકો ફાઇવ સીટર છે. ફાઇવ સીટર ઇકો સારી જ છે, એક ચાવીવાળી છે, પ્યોર પેટ્રોલની ગાડી છે. આ પ્યોર પેટ્રોલની ગાડી જો તમારે લેવી હોય તો આ કેટલામાં પડશે ખબર છે? ફક્ત ને ફક્ત ત્રણ લાખ નેવું હજાર. આ ગાડી અમદાવાદ પડી છે, એન્જિન બેન્જિન કમ્પ્લીટ છે, ગુડ લુક છે અને ગાડી મસ્ત લાગે છે. તમને આ પોસાય, આ ગાડી ખરીદવી છે તો ખરીદવા માટે તમે મને કહી શકો છો. ટાયરો, એન્જિન, અંદરથી સીટના કવર, પછી બોડી આગળ પાછળથી લુક બધી રીતે સારી રીતે સાચવેલું લાગે છે. અને ઇકો ગાડી અત્યારે મળતી નથી. સીટ એટલે કે એસી સીટ, આ શું કહેવાય, પેટ્રોલની સીએનજીની સીટ ચેન્જ કરાવી હોય ને તો ચેન્જ થઈ જશે અને તમારે ચેન્જ કરાયા પછી લઈ શકો છો અને ચેન્જ ના કરાવવી હોય તો પણ તમે ચલાવી શકો છો. તો ચાલો હવે બીજું જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો, આ ચાર પંચ્યાસીમાં વેચવાની છે. ફાઇવ સીટર ઇકો બે હજાર ઓગણીસ મોડલ, પેટ્રોલ સીએનજી, ચાર લાખ પંચ્યાસી હજારમાં, બે હજાર ઓગણીસ મોડલ, ફર્સ્ટ ઓનર, પિસ્તાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ઇન્સ્યોરન્સ ફૂલ છે, એસેસરી કમ્પ્લીટ છે, નોન એક્સિડન્ટ, ટાયરો ચારે ચાર નવા છે, કન્ડિશન સારી, વીમો બીમો બધી રીતે કમ્પ્લીટ છે. આ ગાડી તમારે લેવી હોય, ખરીદવી હોય ને તો ખરીદવા માટે ફટાફટ વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો. વોટ્સઅપ નંબર મારો આપેલો છે. અને હા, કે આ ગાડી સીટના એન્જિન કવર, સીટની બધું આગળ પાછળથી સીટ સાચવેલી છે કે નહીં, પછી નીચેથી કાટ આવેલો નથી, કંઈ પણ નથી આમાં, એ બધી જ સમસ્યા દૂર થશે તમને અને એક નવી ગાડી મળી જશે. તો આ ગાડી તમારે લેવી હોય તો ફટાફટ તમે મને કહી શકો છો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો, હુન્ડાઈ સેન્ટ્રો છે.
આ સેન્ટ્રો મારે વેચવાની છે. કેટલામાં ખબર છે? બે લાખ એક્યાસી હજારમાં. બે હજાર ચૌદ મોડલ, પેટ્રોલ, સીએનજી, નેવ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી, બે ચાવીવાળી, ગુડ કન્ડિશનવાળી અને મસ્ત સેન્ટ્રો છે. અમદાવાદમાં પડી છે આ ગાડી. આ ગાડી તમારે જોઈતી હોય તો આ ગાડી લેવા માટે તમે મને જલ્દીથી કહી શકો છો. જલ્દીથી કોલ કરજો, વાત કરીશું અને આ ગાડી અપાવી દઈશ. આ ગાડી અંદરથી બહાર તમે જોઈ શકો છો, સીટના કવર ચેક કરી શકો છો, બધો જ લુક તમે ચેક કરી શકો છો. જે પસંદ આવી જાય તમને અને ખરીદવી છે તો ફટાફટ ખરીદી લેજો તમે, અને પસંદ આવે તો કહી દેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, ચાર એંસીમાં, બે હજાર ઓગણીસ મોડલ, મારુતિ સુઝુકી ઇકો ચાર એંસીમાં વેચવાની છે. વિસનગર, બે હજાર ઓગણીસ model, C N G, petrol, sound system, A C system, બધી system, X Y Z system આમાં છે. આ ગાડીના સીટના કવર, એન્જિન સાચવેલી ગાડી છે. આ ગાડી તમને બીજે નહીં મળવાની. બીજે મળે તો તમે મને કહેજો આવીને કે આ ગાડી મળી આટલા ભાવે, હું તમારી આ ગાડી ફ્રીમાં આપી દઈશ, સમજ્યા ને? તો ચાલો, આ ગાડી પસંદ આવી હોય અને એમાં પણ તમે ઘરના માણસ છો, તમને વસ્તુ સારી આપવી, સસ્તી આપવી અને એકદમ ક્વોલિટીવાળી આપવી, તો આ ગાડી પસંદ આવી હોય તો લેવા માટે તમે મને કહેજો. આ વીડિયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો.